તો ભારત જ્યારે પોતાની વિશ્વગુરુની ઓળખ વિશ્વભરમાં બનાવી રહ્યું છે, જેમાં ગુજરાતીઓનો ફાળો અનન્ય છે, ત્યારે ગુજરાતના 19 સાહસિક યુવાનોની ટીમ દ્વારા ગત તારીખ 28 મેના રોજ ખૂબ જ મુશ્કેલ ગણાતા પીર પંજાલ રેન્જ સ્થિત હિમાચલમાં આવેલ માઉન્ટ ફ્રેન્ડશીપ, કે જેની ઊંચાઈ 17,300 ફૂટ છે, કે જેમાં દુર્ગમ ચઢાણ અને અત્યંત નીચા તાપમાનનો સામનો કરી અને ગુજરાતના યુવાનોની ટીમે સફળતાપૂર્વક આરોહણ કરી તેના પર તિરંગો લહેરાવ્યો હતો તથા નો ડ્રગ્સ કેમ્પેઇનનો સંદેશ આપ્યો. ઇન્વિઝિબલ એનજીઓ ભારતનું સૌથી મોટું ટ્રેકિંગ અને એડવેન્ચર ઓર્ગેનાઇઝેશન છે. તેના દ્વારા આ યુવાનોને 2 મહિનાની કઠોર તાલીમ આપવામાં આવી હતી, કે જેમાં દરરોજ 5 કિલોમીટરનું રનિંગ, સામાન સાથે ચડ ઉતરની પ્રેક્ટિસ અને યોગ પ્રાણાયામનો અભ્યાસ, ટ્રેકિંગ અને પર્વતારોહણનો આગવો અનુભવ ધરાવતા પ્રતિયોગીઓની પસંદગી કરવામાં આવી હતી. આ ઉપરાંત વિડીયો લેક્ચર દ્વારા ટેકનિકલ તાલીમ આપવામાં આવી હતી અને ત્યારબાદ શારીરિક કસોટીના આધારે તેઓની પસંદગી કરવામાં આવી હતી.
Start.
જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.
Start, sir, start.
જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.
Start, sir, start.
જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.